જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો વાગી ગયા છે 9 અને જો મમ્મી અહીંયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી નાસ્તો કરવા બેસી ગયા છે. તો ભાખરી છે, મૂળાની ભાજી છે અને માખણ, દૂધ. એ ચા નથી પીતા એટલે દૂધ છે. તો હાલો બધાય નાસ્તો કરવા.
હાલો બધા.
હા, આજ તો અમારે પેકિંગ ચાલુ કરવાની છે.
હા.
હા, ટ્રાવેલિંગનો બ્લોગ આવશે હવે, જોતા રહેજો આગળ આગળ છે ક્યાં આવે છે તમને બતાવશું.
હા.
હા, અમે જઈએ છીએ આજે બહાર હા, એટલે આગળ આગળ જોજો તો તમને બતાવશું, મજા આવશે જોવાની.
ફરવા જાઓ.
તો કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો વાગી ગયા છે 10. તો ચાલો આજ મમ્મીનું કીર્તન લઈ લઈ. કયું ભજન લઈને આવ્યા છો?
હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું ઈ.
તો ચાલો ગઈ નાખો.
હા. હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. મારું જીવન ધન્ય બની જાય, હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. એ મારું જીવન ધન્ય બની જાય, હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. મારી સાથે ભગવદીયો સંગાથ છે રે. જય નિરખુ અનાથનો નાથ, હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. જય નિરખુ અનાથનો નાથ, હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. મને પુષ્ટિમાં જન્મ દીધો શ્રી હરિ રે. મને પુષ્ટિમાં જન્મ દીધો શ્રી હરિ રે. મહાપ્રભુજીએ દીધા ગુરુ જ્ઞાન, હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. મહાપ્રભુજીએ દીધા ગુરુ જ્ઞાન, હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. મને વિઠ્ઠલ પ્રભુએ માર્ગ સીંધિયો રે. મને વિઠ્ઠલ પ્રભુએ માર્ગ સીંધિયો રે. મને ઓળખાવ્યા ગોવર્ધન નાથ, હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. મને ઓળખાવ્યા ગોવર્ધન નાથ, હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. કંઠે બાંધીને મંત્ર મને આપ્યો રે, કંઠે બાંધીને મંત્ર મને આપ્યો રે. વળી દીધા અભય વરદાન, હું તો ગિરિરાજ સડું ને હરી સમરું રે. વળી દીધા અભય વરદાન, હું તો ગિરિરાજ સડું ને હરી સમરું રે. પંચયજ્ઞ મંત્ર મારું જીવન છે, પંચયજ્ઞ મંત્ર મારું જીવન છે. અષ્ટાંગ મંત્ર મારો પ્રાણ, હું તો ગિરિરાજ સડું ને હરી સમરું રે. અષ્ટાંગ મંત્ર મારો પ્રાણ, હું તો ગિરિરાજ સડું ને હરી સમરું રે. મને સેવા શીખવી છે રૂડી સીતથી રે, મને સેવા શીખવી છે રૂડી સીતથી રે. એમાં ભક્તિના પૂરિયા સે ભાવ, હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. એમાં પૂરિયા છે ભક્તિના ભાવ, હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. હું તો બેવું કર જોડી કરું વિનતી રે, હું તો બેવું કર જોડી કરું વિનતી રે. અમને દેજો શ્રી વ્રજમાં વાસ, અમને રાખો ચરણની પાસ, હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. મારું જીવન ધન્ય બની જાય, હું તો ગિરિરાજ ચડું ને હરી સમરું રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય, કષ્ટભંજન દેવની જય.
આજ તો શનિવાર છે ને, હનુમાન દાદાનો વાર.
હા, બીજું તો ગાવું નથી ને હનુમાનજીનું તો.
ના ના.
કેમ છો? Good morning. સવારના વાગી ગયા છે 10:30 અને આજે થોડોક traveling vlog આવશે સાંજે 6:30થી લઈને 9 વાગ્યા સુધીનો. તો થોડોક અમે ક્લિપ ઉતારીશું, તો આમાં મૂકીશું, તો એન્ડ સુધી વ્લોગ જોજો. અને આજે હું તમને એક વાત કહીશ કે તમે વ્યૂઅર્સ ઘણા છો, તમે જોવો છો અમારા વિડીયો પણ લાઈક નથી કરતા અને સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ લાઈક કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તમે જોવો છો એમાં મારી ના પણ નથી, પણ લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો મમ્મી, અત્યારનું મેનુ શું છે?
અત્યારનું મેનુ છે, જો આજ શનિવાર છે તો અડદની દાળ અને ભાત, રોટલી, રોટલીનો લોટ પણ બાંધી દીધો છે અને રોટલા અને પાપડ ને સલાડ. અડદની દાળ બનાવવાની છે, શનિવાર છે ને એટલે તારા પપ્પાને બહુ ભાવે છે અને આરાધ્યાને ને તને બહુ ભાવે છે. મને નથી ભાવતી પણ હાલે ખાઈ લેશું, બીજું શું.
હા,
એટલે અડદની દાળ ને રોટલા ને એવું બધું છે આજ તો મેનુમાં.
હા, તો બસ ફરી એકવાર કહું છું કે આજનો વ્લોગ પૂરો જોજો, કાપી કાપીને ન જોતા. સાંજના વાગી ગયા છે 5:30 અને અહીંયા મમ્મીની પેકિંગ આપણું થઈ ગયું છે. તો મમ્મી, આપણે ક્લિપ લેવાની છે ને?
હે હા, જો જાય છી બહાર હવે.
ક્લિપ?
જો સો બધું પેકિંગ તો થઈ ગયું છે, હવે તાર પપ્પા આવે એની વાટ જોઈએ છીએ, એ આવે એટલે આ બસ નીકળવાનું છે.
તો અહીંયા મહેમાન આવ્યા છે, ઇન્ટ્રોડક્શન આપી દો.
મારું નામ મિતાંશુ પીઠવા, હું કીર્તનનો કઝિન છું. કીર્તનના જે ફુવા થાય એનો દીકરો.
હા,
ફઈનો દીકરો.
અને અહીંયા આપણો સુરતી
જામનગરથી આવ્યા છે મહેમાન આજ તો. ઈ ગયા છે મોલમાં ખરીદીમાં, એટલે
હા, અને આ ભાઈ અહીંયા ઘરે છે અને
તો એ આવી જશે તો તમને એનું પણ ઓલું આપી દેશું.
ઇન્ટ્રોડક્શન.
હા, એનું આપી દેશું. જો અમારી થેલા બેલા અમાર તૈયાર બધું કમ્પ્લીટ થઈ ગયું છે, જો બસ આવે એની જ રાહ છે હવે.
અને અહીંયા સુરતી માંજા ફિરકી પણ આપણી રેડી છે.
પતંગ
પતંગ લેવાની ન્યા.
પતંગ લઈ લેવાની, હા
ન્યા લઈ દે.
ઓહો,
અહીંથી ન લઈ જવાય, ત્યાંથી લઈ લેવાય ને, અહીંથી થોડા ઉપાડી લઈ જાય.
માસા અહીંથી જ લેવાના પતંગ.
આ તો બસ અમને આજની થોડી ક્લિપ બતાવીશું, તો વિડીયો એન્ડ સુધી જોજો.
આજે રાત્રે જાય.
જો તમને મજા આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હેલો મિત્રો, તો મેં તમને કીધેલું એમ આજે અમારે જવાનું હતું બહાર, પણ એક પ્રોબ્લેમ થયો છે. શોપમાં કસ્ટમર આવી ગયા છે, તો અમારે જવામાં લેટ પડશે, તો થોડોક વેઇટ કરવો પડશે તમારે અને અમારે બંનેને. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને સબસ્ક્રાઈબ કરજો, ગમે તો લાઈક કરજો.
તો ચાલો ગાઈઝ, તો અમે નીકળી ગયા છીએ ફરવા. તો જો રસ્તા ઉપર ટ્રાફિક પણ ફૂલ છે અને છોકરાઓ પણ પાછળ બે બેસી ગયા છે. અંધારામાં મોઢા મોઢા નથી હરખા દેખાતા. કા કીર્તન, મજા આવે છે ને?
હા,
જો ગાડી પણ ફૂલ થઈ ગઈ છે, સામાન એટલો ભર્યો છે ગાડીમાં.
ના, જાજો દિવસ ફરવાનું છે એટલે સામાન જાજો ભેગો લીધો છે. હવે એ સરપ્રાઈઝ છે, ક્યાં જાય છે તમને ખ્યાલ નહીં આવે.
એ કાલના વિડીયોમાં તમે કાલનો વિડીયો જોજો તમે, એટલે તમને ખબર પડી જશે અમે ક્યાં ગયા છીએ.
કાલના વિડીયો હમણાં જોઈજો.
ક્યાં ફરવા જાય છે એમાં ખબર પડશે કાલના વિડીયોમાં. સરપ્રાઈઝ છે. સામાન બહુ બધો જાજો છે, જાજા દિવસની અમારી ટ્રીપ છે, એ બધી સરપ્રાઈઝ છે.
હા, તો ચાલો આગળ આગળ જોવો તમે.
આજે હાઈવે માથે ટ્રાફિક એ ફૂલ છે. કાલની સંક્રાંતની રજા છે ને, એટલે જો આજે હાઈવે માથે ટ્રાફિક એ ફૂલ છે.
હા, હજી તો ઘરેથી નીકળ્યા જ છીએ.
હજી રાજકોટથી આપણે નીકળ્યા છે, આજ જો હાઈવે માથે ટ્રાફિક એ ફૂલ છે.
હા, એટલે ક્યારે પહોંચી તો નક્કી ન.
હજી આજે તો અડધી રાતે પહોંચ્યું.
હા, અડધી રાતે પહોંચશું એટલે વચ્ચે તમને.
કાલે સવારથી મોર્નિંગનો વિડીયો ઉતરશે એટલે કાલે સાંજે જોવા મળશે અમે ક્યાં ગયા હતા અને ક્યાં છે એ શું છે બધું કાલે જોવા મળશે.
હા
ત્યાં સુધી આ સરપ્રાઈઝ રાખવાની છે આપણે.
હા, એટલે જોતા રહેજો. અને આજે તે આજનો વિડીયો પણ,
હજી આગળ અમે હમણાં જમવા ઉભા રહીએ, તમને વિડીયો બતાવી કે ક્યાં જમી છે.
હા,
આજનો વિડીયો થોડોક લેટ આવશે,
આજનો લેટ આવશે અને જો આજનો વિડીયો અધૂરો હશે તો કાલમાં પણ આવી જશે.
કારણ કે આજનો વિડીયો હે ને કે મારે ચાલુ ગાડીએ એડિટિંગ કરવાનો છે અને ચાલુ ગાડીએ જ અપલોડ કરવાનો છે, ચાલુ ડ્રાઇવિંગમાં જ. એટલે જ હું બ્લુટૂથ હેન્ડ્સફ્રી ભેગી લઈને નીકળ્યો છું કે આમાં જ મારે અત્યારે એડિટિંગ કરવાનું છે અને અપલોડ કરવાનો છે. એટલે તમને આજનો વિડીયો થોડોક લેટ જોવા મળશે.
તો ચાલો બધા અમારી સાથે ફરવા.
તો આરાધ્યા અત્યારે હિંચકા ખાય છે અને તેનો ટાઈમ એન્જોય કરે છે.
મારે ત્યાંને તો જલસા પડી ગયા છે. જો હિંચકા મળી ગયા, અહીંયા લસરપટ્ટી છે, જો છોકરાઓ બધા એન્જોય કરે છે. તો ચાલો બધા તમે તે. હા આરાધ્યા, મજા આવે છે ને? હે આરાધ્યાને તો જલસા જ પડે ને, કાં બહાર નીકળે એટલે આરાધ્યાને મજા આવી જાય. ઠંડી કેવી લાગે છે?
તો બસ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આજનો વિડીયો અમે અહીંયા જ એન્ડ કરી છીએ. હાલો ગાઈસ, તો અમે એક નાનો એવડો હોટ લીધો છે એ હોટલમાં.
નજીક રાખ થોડો. ચાલો મિત્રો, બે એવી જ બેટા આખા.
હા.
ચાલો મિત્રો, તો વાગી ગયા છે 8 અને આપણે એક હાઈવે ઉપર હોટલે હોલ્ટ લીધો છે નાનો એવો.
વાગી ગયા છે 8.
છોકરા ભૂખા થયા તો નાસ્તા પાણી કરી લઈ, કારણ કે હજી લાંબી રૂટ થોડીક લેવાની છે. તો આજનો વિડીયો તમને આ ટ્રાવેલિંગનો જોવા મળશે. કાલનો અમે ક્યાં છે, ક્યાં ફરવા જઈએ છીએ એ બધું જોવા મળશે. અને આજે ચાલુ ગાડીએ જ અમારે વિડીયો એડિટ કરવાનો છે, અપલોડ કરવાનો છે, ચાલુ ગાડીએ જ કરવાનું છે. અમે આટલી મહેનત કરી અને વિડીયો બનાવીએ છીએ, બધા મહેનત કરીએ છીએ એટલી, તો તમે પ્લીઝ સપોર્ટ કરો, લાઇક કરો અમારા વિડીયોને, સબસ્ક્રાઈબ કરો. જો તમે નવા વ્યુઅર્સ હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો, તો તમને અમારો રોજના સાંજના 8 વાગે વિડીયો આવે છે, તો રોજ તમને અમારો વિડીયો સૌથી પહેલાં જોવા મળે. ત્યાર પછી અમારા વિડીયોમાં કંઈ ભૂલ થતી હોય, કાંઈ પણ ક્લિયરિંગમાં, તો અમને કમેન્ટ કરો, તો અમે કમેન્ટમાં તમને જવાબ મળશે તમને, અને અમને પણ ખબર પડે કે અમારે શું સુધારો કરવો છે એ અમને ખબર પડે.
તો કમેન્ટ કરો, એટલે કમેન્ટનો જવાબ અમે દેશું તમને.
બરાબર છે મિત્રો?
તો અત્યારે હવે નેક્સ્ટ તમને કાલે જોવા મળશે અમે ક્યાં છે અને ક્યાં ફરવા નીકળ્યા છે એ બધું. તો ચાલો, આજ માટે આટલું જ.
તો ચાલો ચાલો, નાસ્તા પાણી કરી લઈ.
આજ માટે આટલું જ. તો લાઈક કરો, શેર કરો ઓર કમેન્ટ કરો
કરો ને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ પણ જરૂર કરજો, તો અમને ખ્યાલ આવે કે તમે અમારા વિડીયા જોવો છો.
હા, બાય બાય, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.